હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી ભરેલા રીંગણ બટેટાનું શાક. તો એકદમ સરળ રીતે આપણે આ શાક બનીને તૈયાર થશે અને અહીંયા આપણે કુકરમાં બનાવવાના છીએ, તો આપણું આ શાક પંદર મિનિટમાં બનીને તૈયાર થશે અને સાંજના સમયે તમે આ ભાખરી કે રોટલી સાથે તમે આને ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ શાક આપણા બધા જ જે બાળકો હોય છે તે બિલકુલ નથી ખાતા, તો તમે આ રીતનો મસાલો બનાવીને આ રીતના ભરીને તમે બનાવજો ચોક્કસથી, તો ટ્રાય કરજો, બહુ જ સરસ અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા ભરેલા રીંગણ બટેટાનું શાક. તો અહીંયા મેં એક આ રીતના ફ્રેશ બધા જે રીંગણા લીધા છે, અઢીસો ગ્રામ મેં રીંગણા લીધા છે અને એને આ રીતના સાઈડથી કટ કરી લઈશું અને વચ્ચેના જે બે સાઈડથી પણ કટ કરી લઈશું. અને આપણા રીંગણ સડેલા ના હોય તો એ પણ ચેક કરી લેવાના છે. અને આ રીતના બધા જ રીંગણ હું તૈયાર કરી લઈશ ને અહીંયા આપણે મસાલો બનાવીશું. એના માટે અહીંયા સિંગદાણાના કચરા કરી લીધા છે અને દોઢ ટીસ્પૂન આપણે લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું આપણે ઉમેરી લઈશું. અહીંયા લસણ લીધા છે છ સાત કળી અને બે લીલા મરચાં અને આદુનો ટુકડો, એને આપણે તમે એની અધકચરા ક્રશ કરી લઈશું અને એને પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા મેં બે ટીસ્પૂન આને આપણે એ પણ ઉમેરી લઈશું. તો એનાથી આપણા આ જે રીંગણનું ભરેલા છે એનું શાક ખૂબ જ અને ટેસ્ટી એનાથી બનશે. અને અહીંયા અડધો જે કપ છે એ અહીંયા બેસન ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે બેસનને તમે એને થોડુંક શેકી લેશો તો એ પણ શેકીને પણ લઈ શકાય છે. અને આપણે અહીંયા ફ્રેશ લીલા ધાણા લીધા છે અને મિક્સ કરી લઈશું બધું જ. તો અહીંયા બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે ઉપરથી બે ટીસ્પૂન તેલ આપણે ઉમેરી લઈશું. તો હવે અહીંયા ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો બધું જ મિક્સ કરીશું તો બધું જે મસાલા આપણે જે એડ કર્યા છે એ બધા જ મિક્સ થઈ જશે. અને આ રીતના બધા જ મસાલા કર્યા પછી આ રીતનું રીંગણ આપણે ભરી લેવાના છે. તો બંને સાઈડથી આપણે આ રીતના મસાલો ભરી લઈશું. અને મસાલો પણ આપણે વધારે નથી ભરવાનો, નહીતર વચ્ચે નીચેથી કાચા રહેશે. તો આ રીતના બધા જ મેં રીંગણ ભરીને પણ તૈયાર આ રીતે કરી લીધા છે. અને હવે આપણે એનો વઘાર કરીશું. તો એના માટે અહીંયા મેં ત્રણ ટીસ્પૂન તેલ ઉમેરી લઈશું અને એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જીરું.
હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું અને રીંગણ જે બધા આપણે ભરેલા છે એને એક એક કરીને એકદમ ધીરેથી આપણે બધા જ એડ કરી લઈશું. તો બધા જ મેં રીંગણને આપણે એડ કરી લીધા છે. તો અહીંયા હલકા હાથે આપણે એને એકવાર હલાવી લઈશું. તો આ રીતે આપણે હલાવી લીધા છે અને હવે જે અહીંયા બટાકા જે મેં એક નંગ લીધા છે એને મેં ધોઈને એને છાલ ઉતારી લીધી હતી અને આ રીતના આપણે મોટા મોટા સાઇઝમાં એને કટ કરી લીધા છે. તો તમે એને ના સ્કીપ, બટાકાને પણ તમે સ્કીપ કરી શકો છો. તો હવે અહીંયા જે આપણે મસાલો જે બનાવ્યો હતો તે પણ આપણે વધેલો છે, તો એને પણ ઉમેરી લઈશું. તો બધું જ આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે મિક્સ કરી લીધું છે અને અહીંયા આપણે થોડુંક પાણી આપણે ઉમેરવાનું છે. તો અહીંયા ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું આપણે પાણી ઉમેરી લઈશું. તો આપણું આ શાક એકદમ ચડી જશે જલ્દીથી અને આપણે કુકરમાં બે વિસલ વગાડીને આપણું આ શાક તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for watching.